પાટણ શહેરમાં ACBએ એક સફળ ઓપરેશન પાર પાડી લાંચિયા હોમગાર્ડ જવાનને ઝડપી લીધો છે, જેમાં પાટણ શહેર હોમગાર્ડ યુનિટના કર્મચારી રાજેશકુમાર વૈષ્ણવે ફરિયાદીના બાર હજાર રૂપિયાનું પગાર બિલ મંજૂર કરવા બદલ બે હજાર રૂપિયાની લાંચ માગી હતી, જેથી ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે પાટણ શહેર હોમગાર્ડ કચેરી ખાતે લાંચનું છટકું ગોઠવી આરોપી રાજેશ વૈષ્ણવને ફરિયાદી પાસેથી લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો. ગાયકવાડ પોલીસ સ્ટેશન હદમાં આવતા રાયખડ અને સોમનાથ ભૂદરના આરા વિસ્તારમાં દેશી તથા વિદેશી દારૂના વેપાર મુદ્દે ભાજપના સ્થાનિક કાર્યકરોએ ભાજપ શહેર પ્રમુખ પ્રેરક શાહ અને પ્રદેશ મંત્રીને ફરિયાદ કરી છે. ફરિયાદમાં તેમણે જણાવ્યું હતું કે જમાલપુરના જગન્નાથ મંદિરની જળયાત્રા રૂટ પર ખુલ્લેઆમ દારૂ વેચાય છે અને આ અડ્ડા ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનની રહેમનજર હેઠળ જ ધમધમી રહ્યા છે, ત્યારે છેલ્લા પંદર દિવસમાં બે વખત પીઆઈને ફરિયાદ કરવા છતાં હજી સુધી કોઈ કાર્યવાહી થઈ ન હોવાનું જાણવા મળી રહ્યું છે. દાણીલીમડા પોલીસ સ્ટેશન નજીક સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઓપરેશન પાર પાડી અઠ્ઠાવન ગ્રામ ઉપરાંતના એમડી ડ્રગ્સ સાથે એક આરોપીને ઝડપી લીધો છે, જેમાં એક drug peddler Danilimda police station નજીક ડ્રગ લઈને ફરી રહ્યો હોવાની બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા શક્તિ સોસાયટીના ગેટ નંબર ચાર પાસેથી સમીર મેમણ નામના પેડલરને ઝડપી લઈ તપાસ કરતા તેની પાસેથી પાંચ પોઈન્ટ સિત્યાસી લાખની કિંમતનો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો, જેને પગલે પોલીસે તેને અટકાયતમાં લઈને તેને આ ડ્રગ્સ આપનાર શાહનવાજ નાગોરવાલાને વોન્ટેડ જાહેર કર્યો છે.